રાજકોટ શહેરના વોર્ડ નંબર ચારમાં ટીપીના રોડ પર થયેલા ગેરકાયદેસર દબાણોને લઈને હવે મ્યુનિસિપલ તંત્રે સખ્ત વલણ અપનાવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે વોર્ડ નંબર ચારમાં નિયમ મુજબ જે કોઈ કાર્યવાહી થતી હશે તે અમે કરીશું. રાજકોટ શહેરના વોર્ડ નંબર ચારમાં ટીપીના રોડ પર થયેલ ગેરકાયદેસર દબાણોને લઈને હવે મ્યુનિસિપલ તંત્રે સખ્ત વલણ અપનાવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે વોર્ડ નંબર ચારમાં નિયમ મુજબ જે કોઈ કાર્યવાહી થતી હોય તે અમે કરીશું. ગેરકાયદેસર દબાણ વિરુદ્ધ અગાઉ રજૂઆત મળી રહેશે તે પણ અમે તપાસ કરીશું. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે રોડની કામગીરીમાં જે દબાણો અડચણરૂપ બનતા હશે તે તમામને દૂર કરવામાં આવશે. શહેરના રોડના વિકાસ કાર્યને સરળ અને ઝડપથી પૂર્ણ કરવા માટે તંત્રએ આ દિશામાં કડક પગલાં લેવાનો સંકેત આપ્યો છે.
એટલે કયો રોડ છે? ટીપી એટલે ટીપી મંજૂર ટીપી છે, પ્રારંભિક છે, ડ્રાફ્ટ છે?
ટીપીનો રોડ છે. ચૌદ ટીપી નંબર ચૌદ છે, મંજૂર ટીપી છે. એમાં એવું છે, રોડ જ દબાવી દીધો છે.
નહીં નહીં, એટલે શું સ્ટેજ છે ટીપીનું? માની લો કે ટીપી ઈરાદો જાહેર થયાથી ડ્રાફ્ટ સુધીની હોય તો એ અલગ સ્ટેજ હોય. ત્યારે જ્યારે ડ્રાફ્ટ મંજૂર થઈ જાય, હા,
ટીપી જાહેર થઈ ગયું છે અને ટીપીનો રોડ ઉપર અત્યારે દબાણ આવ્યું છે.
હમ
છ દુકાન છે સાહેબ.
બરાબર છે. હા, એના બાબતમાં જો આપે આ અત્યારે મને ધ્યાન દોર્યું છે, ફ્રેન્કલી સ્પીકિંગ મારી પાસે આ પહેલી વખત આ વિષય આવી રહ્યો છે. કોઈ પણ જગ્યાએ, હું તમને એક પર્ટિક્યુલર કેસ નથી કહેતો, પણ ઓવરઓલ જ્યાં પણ ટીપી મંજૂર થાય અને એના રસ્તાઓ કેવું હોય તો એ જમીન અમારે હસ્તગત કરવાની થાય જ અમારે. It goes without saying એમ એમાં કોઈ અને એવા કોઈ અમારી પાસે એવા કોઈ અપવાદના નિયમો નથી કે અમે ટીપીના રસ્તામાં કબજા ના લઈએ. એટલે ક્યાંય પણ કબજો લેવાનો બાકી હોય, હા, અમુક વખતે ફેઝ વાઇઝ કબજા લેતા હોય છે. અમારી પાસે રોડ બનાવવાની અમારી સગવડ થઈ જાય તો અમે એ વખતે ધીમે ધીમે કબજાઓને આગળ કોઈ નાનો મોટો કબજામાં હોય તો એ કરતા હોય, પણ મોટે ભાગે બાય એન્ડ લાર્જ તમામ કબજાઓ લેવાના થાય. તો કોઈ પણ ટીપીમાં રોડ બનાવતા સમયે કે ક્યાંય પણ અમને જરૂર જણાય કે કબજો લેવાનો છે તો લેવાઈ જશે. It is about all cases.
Bureau report, Janadesh news, Rajkot.